Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. મોદી સરકાર 3.0નું પ્રથમ બજેટ રજૂ. નવી ટેક્સ વ્યવસ્થામાં ટેક્સ સ્લેબમાં કરાયો ફેરફાર. ન્યૂ ટેક્સ રિજીમમાં મોટી રાહત. સોના ચાંદીની ડ્યુટી ઘટી, મોબાઈલ ચાર્જર થશે સસ્તા. બજેટમાં ખેડૂતો માટે સરકારની મોટી જાહેરાત. ઉદ્યોગ અને એમએસએમઈ માટે પણ ખોલી તિજોરી. પીએમ મુદ્રા યોજના હેઠળ લોન મર્યાદા બમણી કરાઈ. બજેટમાં શિક્ષા, રોજગાર અને કૌશલ માટે 1.48 લાખ કરોડ રૂપિયાની કરાઈ જોગવાઈ. પહેલી નોકરી પર યુવાઓને મળશે 15,000 રૂપિયા. યુવાઓને ટ્રેનિંગ અને ઇન્સેન્ટિવ પણ મળશે. નીટની પરીક્ષા ફરી નહીં લેવાય, સુપ્રીમ કોર્ટનો નિર્ણય. સીજેઆઈએ કહ્યું, સમગ્ર પરીક્ષામાં ગેરરીતિના પૂરતા પુરાવા નથી. સુરતમાં 8 ઇંચ તો માણાવદરમાં એક જ દિવસમાં 15 ઇંચ વરસાદ. ડ્રોનમાં કેદ થયા તારાજીના દ્રશ્ય. મુખ્યમંત્રીએ હેલિકોપ્ટરથી કર્યું આકાશી નિરીક્ષણ. વિગતવાર સમાચારની જો વાત કરવામાં આવે તો મોદી સરકાર જે ત્રીજી વખત આ વખતે લોકસભા ચૂંટણી જીતીને આવી છે અને તેમનું પ્રથમ બજેટ છે તે રજૂ થયું હતું અને આ બજેટ છે તે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે કયા કયા બદલાવ કરાયા છે તેના વિશે આજે વાત કરીશું, પરંતુ સૌથી મહત્વનો બદલાવ કે જે ટેક્સ સ્લેબને લઈને છે, તો ટેક્સ સ્લેબમાં શું બદલાવ કરાયો છે તે જાણો આ રિપોર્ટમાં. મોદી સરકાર 3.0નું પ્રથમ સામાન્ય બજેટ રજૂ થઈ ચૂક્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તેને સંસદમાં રજૂ કર્યું. નાણામંત્રી તરીકે આ તેમનું સતત સાતમું બજેટ હતું. બજેટમાં વિવિધ ક્ષેત્રો માટે ઘણી મોટી જાહેરાત કરાઈ. ત્યારે આપને આ રિપોર્ટમાં જણાવીએ કે નવી ટેક્સ વ્યવસ્થા હેઠળ શું બદલાવ કરાયા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી ટેક્સ વ્યવસ્થા હેઠળ ટેક્સ સ્લેબમાં મોટા ફેરફાર કર્યા છે. સૌથી પહેલા જાણીએ કે જે નવો ટેક્સ સ્લેબ છે તે શું છે. તો નવા ટેક્સ સ્લેબ મુજબ 3 લાખ સુધીમાં કોઈ પણ ટેક્સ નહીં આપવો પડે. ત્યારબાદ 3 લાખથી 7 લાખ સુધી 5% ટેક્સ, 7 લાખથી 10 લાખ સુધી 10% ટેક્સ, 10 લાખથી 12 લાખ સુધી 15% ટેક્સ, 12 લાખથી 15 લાખ સુધી 20% અને ત્યારબાદ 15 લાખથી વધારે હોય તો 30% સ્લેબ રજૂ કરાયો છે.
આ સાથે જ સ્ટાન્ડર્ડ ડિડક્શનની મર્યાદા પણ વધારી દેવામાં આવી છે. સ્ટાન્ડર્ડ ડિડક્શન હવે વાર્ષિક 50,000 રૂપિયાથી વધારી 75,000 પ્રતિ વર્ષ કરવામાં આવ્યું છે, જ્યારે નવી ટેક્સ વ્યવસ્થામાં 7 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર પહેલાથી જ ટેક્સમાં છૂટ છે. તેથી જો કોઈ વ્યક્તિની વાર્ષિક આવક 7,75,000 રૂપિયા થાય છે અને તે નવી કર વ્યવસ્થા પસંદ કરે છે, તો તે હવે તેણે એક રૂપિયાનો પણ ટેક્સ નહીં ચૂકવવો પડે, કારણ કે સ્ટાન્ડર્ડ ડિડક્શન ઘટાડીને વાર્ષિક 75,000 રૂપિયા કરવામાં આવ્યું છે. અગાઉ આ કપાત વાર્ષિક 50,000 રૂપિયા હતી. હવે જુઓ, નવી ટેક્સ રિજીમમાં જે બદલાવ કરાયો છે તેનાથી કેટલી આવક પર કેટલો ફાયદો થશે. તેના માટે તમે આ ચાર્ટ પર નજર કરો, જેમાં જોઈ શકાય છે કે પહેલાં 5 લાખના જે આવક હતી તેના પર પહેલાં 7,500 રૂપિયાનો ટેક્સ આપવો પડતો, જે હવે 6,250 આપવો પડશે, એટલે કે 1,250 રૂપિયા છે તેનો ફાયદો થશે. આ જ રીતે 6 લાખ પર પહેલાં 12,500 ટેક્સ આપવો પડતો, હવે 11,250 ચૂકવવો પડશે ટેક્સ, અને આ રીતે 1,250 રૂપિયાનો આપને ફાયદો થાય છે. આ જ રીતે 7 લાખ સુધીમાં જે પહેલાં ટેક્સ છે તે 20,000 સુધીનો અપાતો, પરંતુ નવી ટેક્સ રિજીમ મુજબ 16,250 રૂપિયા છે તે ચૂકવવો પડશે. આમ 3,750 રૂપિયાનો ફાયદો થશે. એ જ રીતે 8 લાખની જો આવક છે તો પહેલાં 30,000નો ટેક્સ ચૂકવવો પડતો હતો, પરંતુ હવે 22,500 રૂપિયા ટેક્સ ચૂકવવો પડશે અને આમ 7,500 રૂપિયાનો તેને ફાયદો થશે. 9 લાખની આવક ધરાવતાને પહેલાં 40,000 ટેક્સ ચૂકવવો પડતો, તે હવે 32,500 ચૂકવવો પડશે. આમ 7,500નો ફાયદો રહેશે. એ જ રીતે જે 10 લાખની આવક ધરાવતો વ્યક્તિ છે તેને 52,500 રૂપિયાનો પહેલાં ટેક્સ ચૂકવવો પડતો, તેને 42,500 ચૂકવવો પડશે. આમ 10,000ની તેને ફાયદો થશે. આ જ રીતે 11 લાખ, 12 લાખના જે આવક ધરાવતા વ્યક્તિ છે તેને 13,750નો ફાયદો થશે. તો 13 લાખ, 14 લાખ અને 15 લાખની આવક ધરાવતી વ્યક્તિને 15,000નો ફાયદો આ નવી ટેક્સ રિજીમ મુજબ થશે. અને એ જ રીતે 16 લાખની આવક ધરાવતી વ્યક્તિ પહેલાં 1,65,000ની ટેક્સ છે તે ચૂકવતો હતો, તે 1,47,500 ચૂકવવું પડશે. આમ તેને 17,500 રૂપિયાનો ફાયદો થશે. એટલે કે ઇન્કમ ટેક્સ સ્લેબ અને સ્ટાન્ડર્ડ ડિડક્શનના ફેરફાર પછી ટેક્સ પેયર્સને 17,500 રૂપિયા સુધીનો ફાયદો થશે. હવે એ પણ જાણી લો કે આ નવી કર વ્યવસ્થા શા માટે ખાસ છે. તો આમાં કોઈ પણ પ્રકારનું ડિસ્કાઉન્ટ નથી. 7 લાખ રૂપિયા સુધીની આવક પર તમે ઝીરો ટેક્સ મેળવી શકો છો. જો તમે કોઈ પણ યોજનામાં રોકાણ કરતા નથી તો નવી કર વ્યવસ્થા પસંદ કરી શકો છો.
Bureau report, Gujarat Tak. Tax સ્લેબનો જે બદલાવ કરાયો તે આપે જાણ્યું, પરંતુ આ સાથે જ બજેટ રજૂ થતાની સાથે જ શું સસ્તું થયું છે અને શું વસ્તુઓ મોંઘી થઈ છે તે જાણો આ રિપોર્ટમાં.
माननीय वित्त मंत्री श्रीमती निर्मला सीतारमण।
The people of India have reposed their faith in the government led by Honorable Prime Minister Shri Narendra Modi and re-elected it for a historic third term under his leadership.
Modi સરકાર 3.0નું પહેલું બજેટ સંસદમાં રજૂ થઈ ચૂક્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત સાતમી વાર બજેટ રજૂ કરીને ઇતિહાસ રચ્યો છે. આ સાથે જ પોતાનું બજેટ ભાષણ શરૂ કરતા નાણામંત્રીએ કહ્યું કે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં સતત ત્રીજી વાર દેશમાં સરકાર બનાવવી એ ઐતિહાસિક છે. મોંઘવારી પર વાત કરતા તેમણે કહ્યું કે વૈશ્વિક સ્થિતિની અસર મોંઘવારી પર પડી છે, પરંતુ ભારતમાં મોંઘવારી નિયંત્રણમાં છે અને તે 4%ની રેન્જમાં છે. આ સાથે જ નિર્મલા સીતારમણે બજેટમાં જે જાહેરાતો કરી તેના મુજબ શું સસ્તું થયું અને શું મોંઘું થયું તે પણ જાણીએ. સૌથી પહેલા નજર કરીએ કઈ વસ્તુઓ છે જે સસ્તી થઈ છે. આ યાદીમાં સૌથી પહેલા આવે છે સોનું અને ચાંદી. પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થયો છે, તે પણ સસ્તું થયું છે. કેન્સરની દવાઓ સસ્તી બની છે. Mobile phone, mobile charger, electric wire, ચામડાની વસ્તુઓ, રાસાયણિક પેટ્રોકેમિકલ્સ, ઇલેક્ટ્રિક ગાડીઓ, લેધર અને seafood, X-ray machine, solar set. તો શું સસ્તું થયું છે તેની યાદી તો તમે જોઈ, હવે જાણો કે કઈ વસ્તુઓ મોંઘી થઈ છે. ટેલિકોમના સામાન, સિગારેટ, વિમાન દ્વારા મુસાફરી, mobile recharge, plastic product, petrochemicals, solar glass. Modi સરકારે પોતાના આ બજેટમાં યુવાઓ માટે ખાસ યોજનાઓ જે છે તે જાહેર કરી છે અને તેમાં જે પહેલી વખત નોકરી કરતા યુવાઓ છે તેમના માટે ખાસ જાહેરાત કરવામાં આવી છે. શું છે આ જાહેરાત, જાણો આ રિપોર્ટમાં.
નમસ્કાર મિત્રો, બજેટ 2024 રજૂ થઈ ચૂક્યું છે, પરંતુ શું આ બજેટમાં રોજગારીને લઈને કઈ વાત છે? પહેલી વખત નોકરી મેળવનાર લોકોને લઈને કઈ વાત છે? શું તેમને કોઈ સરકાર સહાય કરી શકે છે? જી હા, તેનો જવાબ છે આજના વિડીયોમાં. એક સહાય મળી શકે છે સરકારની, કેટલા ભાગમાં મળી શકે છે આ સહાય, કેટલી હશે આ સહાય, આ તમામ વાત આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો gujarattak, આપની સાથે હું છું ધાર્મિક.
કોને મળશે ફાયદો? સંગઠિત ક્ષેત્રમાં પહેલી વખત નોકરી મેળવતા યુવાનોને શું ફાયદો મળશે? સરકાર આપશે એક મહિનાનો પગાર. કેટલો આપશે પગાર? 15,000 રૂપિયા મળશે. શું એક વખતમાં જ મળી જશે? ના, ત્રણ ભાગમાં મળશે પગાર. પૈસા કઈ રીતે મળશે? ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમે. શું જરૂરી? ઈપીએફઓમાં રજિસ્ટ્રેશન જરૂરી. ફાયદો કોને મળશે? પહેલી નોકરી મેળવનાર એ યુવાનો જેમનો પગાર 1 લાખ પ્રતિ માસથી ઓછો છે. કેટલા યુવાઓને મળશે લાભ? 2.1 કરોડ યુવાનોને મળી શકે છે લાભ. નોકરી પર રાખનારને શું ફાયદો? 1 લાખની નોકરી આપનારને દર મહિને 3,000ની મદદ. નાણામંત્રીના જણાવ્યા અનુસાર જે પણ યુવાનો પોતાની પહેલી નોકરી હેઠળ ઈપીએફઓમાં નોંધણી કરાવશે તેઓ લાભ મેળવવા માટે હકદાર રહેશે, પરંતુ તેમાં પગારની મર્યાદા છે, જેના વિશે સમજવું પડશે. એવું માનવામાં આવે છે કે દર વર્ષે લગભગ 30 લાખ યુવાઓને આનો લાભ મળી શકે છે. દરેક હપ્તામાં રૂપિયા 5,000 મળશે. શું તમને મળી શકે છે લાભ? જો તમે પહેલીવાર ઈપીએફઓમાં નોંધણી કરાવો છો તો તમને આ લાભ મળી શકે છે, પરંતુ એક શરત છે. તમારો દર મહિને પગાર 1 લાખ રૂપિયાથી વધુ ન હોવો જોઈએ. જો તમારો પગાર 1 લાખ રૂપિયાથી વધુ છે તો તમે આ યોજનાનો ભાગ નહીં બની શકો. આ પગાર ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ત્રણ હપ્તામાં આપવામાં આવશે. Bureau report, Gujarat Tak.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
રાજકોટ અગ્નિકાંડ થયા બાદ એક એવા નેતા કોંગ્રેસના કે જે સૌરાષ્ટ્રમાં સતત સક્રિય દેખાયા. આ નેતાનું નામ એટલે કોંગ્રેસના ફાયર બ્રાન્ડ એવા jignesh mewani. Jignesh mewani સૌરાષ્ટ્રમાં જે રીતે એક્ટિવ છે તેના બાદ એવી વાતો વહેતી થઈ છે કે જીજ્ઞેશ મેવાણી છે તેમને સૌરાષ્ટ્રની શું કમાન સોંપવામાં આવી છે?
શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં.
મિત્રો, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસની લશ્કરી છાવણી, પરંતુ શા માટે? જીજ્ઞેશ મેવાણી શક્તિસિંહ ગોહિલની સેનાના સેનાપતિ સૌરાષ્ટ્રમાં, પરંતુ શા માટે? સૌરાષ્ટ્ર પર હવે વિશેષ ધ્યાન શા માટે? રાહુલ ગાંધી ગુજરાત જીતવાની વાત કરે છે તો સૌરાષ્ટ્ર જીતવું શું અનિવાર્ય છે? કોંગ્રેસ શક્તિસિંહ ગોહિલ સૌરાષ્ટ્રમાં શું કરવા જઈ રહ્યા છે? શા માટે જીજ્ઞેશ મેવાણી છેલ્લા કેટલાય સમયથી ડેરા તંબુ નાખી પોતાની ટીમ સાથે, એ પછી પાલભાઈ આંબલિયા હોય તેની સાથે, એની સાથે અન્ય નેતાઓ હોય, તમામ નેતાઓ શા માટે, લાલજી દેસાઈ સહિતના નેતાઓ શા માટે રાજકોટમાં ડેરા તંબુ નાખીને બેઠા છે? રાજકોટથી શું સૌરાષ્ટ્ર જીતી શકાય? રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ગયો છે. શું ગઢ તોડવાથી ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ ગુજરાતમાં શાસનમાં આવી શકે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો પર વાત આજના વિડીયોમાં. 2022 ગુજરાત વિધાનસભા ચૂંટણીનું પરિણામ, 2024 લોકસભા ચૂંટણીનું પરિણામ ગુજરાતનું, આ બંને પરિણામ કેટલાય મહત્વના છે. 2024ની લોકસભા ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસના જીવમાં જીવ આવ્યો છે, પરંતુ આ પહેલાની સ્થિતિ શું હતી? 156 બેઠક ભારતીય જનતા પાર્ટી લઈને આવે છે. આ 156 બેઠકમાં કોંગ્રેસના ધારાસભ્ય તમે જોશો 182માંથી તો કેટલા? 17 ધારાસભ્ય. 156 ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, 5 ધારાસભ્ય આમ આદમી પાર્ટીના આવ્યા, એક સમાજવાદી પાર્ટીના અપક્ષથી ચૂંટાઈને આવ્યા 2. આમ કુલ 182 વિધાનસભાના ધારાસભ્ય હતા. તેમાંથી પણ ધીરે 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 બદલાવ થતો ગયો. અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને કુલ 3 આવ્યા હતા, માફ કરશો, પરંતુ તેમાંથી એકે તો ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરી લીધો છે, એટલે હવે 2 વધ્યા છે અને બંનેનો ટેકો છે, પરંતુ ભાજપનો ભગવો ધારણ નથી કર્યો. આપણે વાત કરીએ કોંગ્રેસના જે 17 ધારાસભ્ય હતા તેમાંથી પણ હવે 12 પર આવી ગયા છે. આ દિવસ જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું, શૂટ કરી રહ્યો છું, ત્યારે કોંગ્રેસના ફક્ત 12 ધારાસભ્ય છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યમાં વધારો થયો છે. કોંગ્રેસ પાસે 17 હતા. વાવ વિધાનસભા બેઠક ખાલી પડી છે. ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા છે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપી દીધું છે. સીજે ચાવડાએ વિજાપુરથી રાજીનામું આપી દીધું છે. આ સહિત ખંભાતથી ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. માણાવદરથી અરવિંદ લાડાણીએ રાજીનામું આપી દીધું છે. આ તમામ રાજીનામા છે. કુલ 12 ધારાસભ્યો હવે કોંગ્રેસ પાસે વધ્યા છે. આ 12 ધારાસભ્ય આવનાર સમયમાં રહે છે કે નહીં એ પણ એક સવાલ છે, પરંતુ અત્યાર સુધી રહ્યા છે એટલે હવે 2027 સુધી ટકીને રહેશે તેવી પણ એક ધારણા પ્રવર્તી રહી છે.
લોકસભા 2024ની ચૂંટણીના પરિણામ આવ્યા, ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા અને હવે કોંગ્રેસમાં એક નવો ઉત્સાહ છે, એક નવી આશા છે કે હવે કોંગ્રેસ ફરી સત્તામાં આવી શકે છે. ત્યારબાદ રાહુલ ગાંધીના નિવેદન આવ્યા અને હવે ગુજરાતમાં કોંગ્રેસ ફરી એક્ટિવ થઈ રહી છે. જિજ્ઞેશ મેવાણી, લાલજીભાઈ અને પાલભાઈ, આ બધાની ટીમ અત્યારે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ફોકસ કરી રહી છે. સૌરાષ્ટ્રમાં ડેરા તંબુ નાખીને બેઠી છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સતત સતત જિજ્ઞેશ મેવાણી અને તેની ટીમ લોકો વચ્ચે જઈ રહી છે. હુકમનો એકો જિજ્ઞેશ મેવાણી સાબિત થઈ રહ્યા છે. રાજકોટ બંધનું એલાન આપ્યું અને રાજકોટ બંધમાં સફળતા મળી. ભારતીય જનતા પાર્ટીમાં ત્યારબાદ એક ડર પણ છે, પરંતુ જિજ્ઞેશ મેવાણી સતત રાજકોટ અને સૌરાષ્ટ્ર ફરી રહ્યા છે અને તેમાં લોકો વચ્ચે સંવાદ કરી લોકોના પ્રશ્ન જાણી કોંગ્રેસને ફરી એક વખત જીવિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ શા માટે સૌરાષ્ટ્ર પર વિશેષ ધ્યાન? અત્યારે તમે જોશો ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસના ધારાસભ્ય 12 છે, તેમાંથી સૌરાષ્ટ્રમાં કેટલા ધારાસભ્ય? ફક્ત એક. આ ચોંકાવનારો આંકડો છે. 49 ધારાસભ્ય, તેમાંથી ફક્ત સૌરાષ્ટ્રમાં એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે. નામ છે વિમલ ચુડાસમા, બેઠક છે સોમનાથ. ફક્ત એક ધારાસભ્ય છે અને આ એક ધારાસભ્ય પણ જો ડગી જાય, આ એક ધારાસભ્ય પણ આવનાર સમયમાં હારી જાય તો પછી કોંગ્રેસનો સફાયો થઈ જાય. આ ડર સાથે કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં ફરી એક વખત મજબૂત થવા પ્રયાણ કરી રહી છે. તમને ખબર હશે કે 2017ની વિધાનસભા ચૂંટણીના પરિણામ 77 વિધાનસભા સીટ સુધી કોંગ્રેસ પહોંચી હતી. સુરેન્દ્રનગર સાફ, જુનાગઢ સાફ, અમરેલી સાફ, આ તમામ સીટમાં કોંગ્રેસે પરચમ લહેરાવ્યો હતો. પરંતુ અત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. ફક્ત એક જ ધારાસભ્ય કોંગ્રેસના વધ્યા છે. હવે આ સ્થિતિમાં કોંગ્રેસે ફરી સૌરાષ્ટ્રમાં બેઠું થવું પડે એ સ્વાભાવિક છે. એક ધારાસભ્ય સમાજવાદી પાર્ટીના છે, કાંધલ જાડેજા. આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ કરતા મજબૂત છે. અમે અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે 3 ધારાસભ્ય તો આમ આદમી પાર્ટી પાસે છે. ઉમેશભાઈ મકવાણા છે બોટાદથી, આ સાથે hemant khava છે, આ સાથે sudhir vaghani પણ છે. એટલે કે તમે જોશો તો આમ આદમી પાર્ટીની એક બેઠક તો હજુ ભૂપતભાઈ ભાયાણીવાળી, એ બેઠક તો હજુ વિવાદમાં છે, આમનામ જ પડી છે. ત્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા જે ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ અત્યારે 3 ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે. ના 3 બેઠક તો આમ આદમી પાર્ટીની કહેવાય જ. કોંગ્રેસ પાસે ફક્ત એક છે, એટલે કોંગ્રેસ કરતા તો આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં મજબૂત છે.
તેની સરખામણીમાં ભારતીય જનતા પાર્ટી પાસે 43 જેટલા ધારાસભ્ય છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે પહેલા તો ટક્કર આપવી પડશે. એક ધારાસભ્યથી 43 ધારાસભ્યનો મુકાબલો કરવો સીધી બાબત નથી. એટલા માટે ઉત્તર ગુજરાતથી જીજ્ઞેશ મેવાણીનું લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે અને છેલ્લા ઘણા દિવસથી જીજ્ઞેશ મેવાણી સતત ત્યાં મહેનત કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામ જોશો, એક પણ બેઠક સૌરાષ્ટ્રમાં નથી મળી. અરે ગુજરાતમાં પણ એક બેઠક મળી છે. ઉત્તર ગુજરાતમાં 5 ધારાસભ્યો છે અત્યારના કોંગ્રેસ પાસે ઉત્તર ગુજરાતના, તેનો ફાયદો ઉત્તર ગુજરાતમાં થયો. દક્ષિણમાં પણ સ્થિતિ તેવી જ છે. અનંતભાઈ જે આપણે ધારાસભ્ય છે અનંત પટેલ, તે એક લડી રહ્યા છે. અમિત ચાવડા છે બીજી બાજુ લડી રહ્યા છે. લુણાવાડાથી ગુલાબસિંહ ચૌહાણ છે. એટલે કે કોંગ્રેસની સ્થિતિ સૌરાષ્ટ્રમાં સૌથી વધુ કથળેલી છે અને આ સૌરાષ્ટ્રમાં ફરી જો બેઠી થશે કોંગ્રેસ તો પછી ગુજરાતમાં કદાચ ઉત્તર ગુજરાતમાં સારી બેઠકો લઈને આવે, દક્ષિણ મધ્યમાં, પરંતુ જો સૌરાષ્ટ્રમાં સફાઈઓ હશે તો પછી સ્થિતિ અલગ જ હશે. 2017ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ એટલા માટે સફળ રહી કારણ કે અમરેલી ધોવાયું, સુરેન્દ્રનગર ધોવાયું, જુનાગઢ ધોવાયું, આ કારણોસર. પરંતુ અત્યારે તો ત્યાં સ્થિતિ અલગ છે. હવે ભારતીય જનતા પાર્ટીને ટક્કર દેવા માટે કોંગ્રેસે સૌરાષ્ટ્ર જીતવું પડે તે અનિવાર્ય બન્યું છે. લોકસભા ચૂંટણીના પરિણામ આવ્યા તેમાં પણ સુરેન્દ્રનગર લોકસભા બેઠક જીતશે તેવી વાત કરવામાં આવતી હતી. ક્ષત્રિય સમાજના આંદોલનની વાત કરવામાં આવતી હતી, ના પરિણામ આવ્યું. જામનગર લોકસભા બેઠકની વાત કરવામાં આવતી હતી, પરિણામ ના આવ્યું. આ સહિત કેટલી બેઠકો, જેમ કે પોરબંદર આવે છે, રાજકોટ લોકસભા બેઠક તો ભાજપનો ગઢ રહી છે. પોરબંદરમાં મનસુખ માંડવિયા પોતે ઊભા હતા આ દિગ્ગજ નેતાને હરાવવા, ભલે આયાતી નેતા તરીકે વાત હતી પરંતુ હરાવવા મુશ્કેલ હતા. ભાવનગર લોકસભા બેઠકમાં સમીકરણ સેટ થતા હતા, એટલે કે તમામ સમીકરણ સેટ કર્યા બાદ એક બે બેઠક નીકળતી હતી. સુરેન્દ્રનગર બેઠક જુનાગઢમાં મજબૂત ઉમેદવાર મૂકવામાં આવ્યા હતા, ત્યાં પણ હીરા જોટવાની વાત હતી, પરંતુ સુરેન્દ્રનગર લોકસભા બેઠક અને જામનગર લોકસભા બેઠક આની વધુ ચર્ચા હતી, પરંતુ ત્યાં પણ કંઈ કોંગ્રેસ ઉકાળી શકી નથી. એક વાત ચોક્કસ છે કે આ વખતે કોંગ્રેસે લડાયક ઉમેદવાર મૂક્યા હતા અને ઉમેદવાર પણ જે મૂકવા જોઈએ ત્યાં શિક્ષિત મૂક્યા હતા, પરંતુ કશો મોટો ફાયદો થયો નથી. અમરેલી લોકસભા બેઠકની પણ વાત હતી કે જેનીબેન ઠુમ્મર જીતી શકે છે, પરંતુ વિધાનસભાના સમીકરણ જોતા એ સ્થિતિ પણ ના બંધ બેસી. હાલ તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પોતાની લશ્કરી છાવણી ઉતારી ચૂકી છે, અંદર ખાને ખૂબ જ કામ ચાલી રહ્યું છે અને જો 2027 સુધીમાં સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ મજબૂત નથી થતી તો પછી રામ ભજો, તો પછી ગુજરાત સર કરવાની વાત, ગુજરાતમાં મુખ્યમંત્રી બેસાડવાની વાત, ગુજરાતમાં સરકાર બનાવવાની વાત બની ના શકે. 49 બેઠક સૌરાષ્ટ્રમાં આવે છે 182માંથી. આ બેઠકોમાંથી તમે જેટલી વધુ બેઠકો લઈ શકો તેટલું સારું. ઉત્તર ગુજરાતમાં આજની તારીખે કોંગ્રેસ મજબૂત છે, દક્ષિણમાં પણ મજબૂત બની શકે તેવી ખૂબ આશા છે, પરંતુ સૌરાષ્ટ્રમાં જો એક વખત કોંગ્રેસ મજબૂત બની જાય તો પછી કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનાવી શકે તેવા એંધાણ અને સંભાવનાઓ થોડી ઘણી દેખાઈ રહી છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો gujarattak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.